યૂનિટી માર્ચની રાષ્ટ્રીય પદયાત્રામાં અનેક વિભૂતિઓની ઉપસ્થિતિ નોંધાઈ હતી. બેડમિન્ટન પેરા ઓલિમ્પિકની વર્લ્ડ ચેમ્પિયન માનસી જોશી પણ આ યાત્રામાં વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય પદયાત્રામાં જોડાઈને તેઓએ રાષ્ટ્રીય એકતા અને સૌહાર્દનો સંદેશ આપ્યો. સરદાર પટેલના વિચારોને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે યોજાયેલી આ યાત્રાને તેમણે હાર્દિક આવકારી આપી. રાષ્ટ્રીય કક્ષાની આવી વિશાળ યાત્રાનું આયોજન કરવા બદલ સરકારે વ્યક્ત કરેલી કૃતજ્ઞતા પણ નોંધપાત્ર છે. માનસી જોશી પેરા ઓલિમ્પિકમાં ભારતનું ગૌરવપૂર્ણ પ્રતિનિધિત્વ કરે છે અને તેમની ઉપસ્થિતિએ યાત્રાને વિશેષ મહત્વ આપ્યું.
ગુડ મોર્નિંગ, મારું નામ માનસી જોશી છે. હું એક પેરા બેડમિન્ટન પ્લેયર છું અને મને ખૂબ ખૂબ જ આનંદ છે કે હું આજે આણંદમાં યુનિટી માર્ચમાં પ્રેઝન્ટ છું, જે આજ સુધી ઓલમોસ્ટ 800 જેટલા યુનિટી માર્ચ ડિસ્ટ્રિક્ટ લેવલ પર, સ્ટેટ લેવલ પર ઓર્ગેનાઇઝ થયા છે અને હવે અત્યારે નેશનલ યુનિટી માર્ચ આપણા અહીંયા ગુજરાતમાં જ તે યોજાયેલી છે અને સરદાર વલ્લભભાઈ પટેલની 150th birth anniversary આપણે આવી ગ્રાન્ડ વે અને સક્સેસફુલ વેમાં સેલિબ્રેટ કરીએ છીએ, જેમાં આપણે ડિસ્ટ્રિક્ટથી લઈને નેશનલ લેવલ સુધી આપણે બહુ બધા લોકોને જોડીએ છીએ. આ એક યુનિટી માર્ચ છે અને મને ખૂબ જ ગર્વ છે કે હું આના ઇનોગ્રેશનમાં આજે પ્રેઝન્ટ છું. Thank you.